જૂનાગઢમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી અને જૂનાગઢના માણાવદરના 4 ગામો હવે ત્યારે સંપર્ક વિહોણા બની ગયા છે. ઓઝત નદીના પાણી 4 ગામોમાં ફરી વળ્યા. મટિયાળા, આંબલિયા ગામ સંપર્ક વિહોણું બન્યું તો આ તરફ બાલાગામ, પાદરડી ગામનો સંપર્ક પણ તૂટી ગયો છે. જૂનાગઢના માણાવદરમાં ધોધમાર વરસાદ, ઓઝત નદી ગાંડીતુર બની છે. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, ગઈકાલથી અત્યાર સુધીની વાત કરીએ તો જૂનાગઢમાં કેટલા ઇંચ વરસાદ ખાબક્યો છે અને કયા કયા ગામમાં તકલીફ વધુ જોવા મળી રહી છે?
છેલ્લા સતત 2 દિવસથી જે વરસાદ જુનાગઢ જિલ્લામાં છે તે ખાબકી રહ્યો છે, તેમાં 24 કલાકની વાત કરીએ તો 1થી 9 ઇંચ જેટલો વરસાદ જુનાગઢ જિલ્લામાં જે છે તે પડી ચૂક્યો છે અત્યાર સુધીમાં. ખાસ કરીને ઉપરવાસમાં પણ જે વરસાદ થઈ રહ્યો છે તેને કારણે ઓજત નદીમાં જે ઘોડાપૂર આવ્યું છે અને ઓજત 2 ડેમ છે તે ઓવરફ્લો થયો છે, તેનું પાણી સમગ્ર છે તે ઘેડ પંથકમાં ફેરવાઈ જતું હોય છે. માણાવદર તાલુકાના 4 ગામો છે તે સંપર્ક તૂટ્યા છે. માણાવદરના જે ગામો છે તે મટિયાણા, આંબલિયા, બાલાગામ અને પાદરડી, આ ચારે ગામોમાં છે તે પાણી ઘૂસી ગયા છે અને તમામ ગામો છે તે સંપર્ક વિહોણા બન્યા છે. લોકોને અવર જવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. લોકોને સાવચેત રહેવા માટે પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.
આભાર કેતન તમામ વિગતો માટે.